Rajkot ખાતે સમસ્ત બ્લોચ મકરાણી સમાજ ઓલ ગુજરાત એકતા સમિતિ દ્વારા મહાસંમેલન યોજાયું. Rajkot ખાતે આજીડેમ ચોકડી લકીરાજ પાર્ટી પ્લોટમાં સમસ્ત Rajkot મકરાણી બ્લોચ સમાજ અને ઓલ gujarat એકતા સમિતિ દ્વારા Rajkot ખાતે બ્લોચ મકરાણી સમાજનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ગુજરાતના દરેક જિલ્લા અને તાલુકાઓમાં તેમજ નાના નાના કસબાઓમાંથી પધારેલ મકરાણી બ્લોચ સમાજના મહાનુભાવોની સંમતિ મેળવી અખિલ gujarat બ્લોચ મકરાણી સમાજના હોદ્દેદારોની લોકશાહી ઢબે વરણી કરવામાં આવી હતી, જેમાં gujarat બ્લોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે જહાંગીર ખાન બ્લોચ વેરાવળ અને gujarat યુવા બ્લોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે અરસમાન ખાન જોરાવર ખાન બ્લોચ બુઢણા નાઓની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ વરણીને ગુજરાતભરમાંથી બ્લોચ મકરાણી સમાજના વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા સમાજના આગેવાનો સહિત જ્ઞાતિજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સમાજના હજારો લોકો હર્ષભેર આવકારી હતી અને બ્લોચ મકરાણી સમાજને સામાજિક, શૈક્ષણિક, આર્થિક વિકાસ સહિતના મુદ્દે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ મહાસંમેલન સમારોહના અંતે gujarat બ્લોચ સમાજના પ્રમુખ અને યુવા પ્રમુખે સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. નઈમ બાબા રાઠોડ, the mirror news, Anand.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.